રામ રામ દાયરાને, આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે દેવરીએ મામાને ન્યા. હાલો હવે ન્યા જાય અને આપણે રસ્તામાં તમે બેક શૂટ કર્યું એ આપણે વિડીયામાં મોકલી દેવું. એની આવી ગઈ અહીં છોટીઓ હે, આ ટોલી પડી, આ એની ભેહું છે, આ બધું આ એનું 50 38 ડી પડ્યું છે. એની વાયુ અહીંયા પાણી તો બહુ હોય નહીં, ભૂકા છે. ફલ ફ્રૂટ ને એવું તો બધું બહુ અહીંયા, જામફળ ને બદામ ને ખૂંદરી ને ઘઉં ને ઓલી સાઈડ આપણે ચીણા છે, વાહ વાટિયું હે ઓલું. હવે બહુ ઊંડી નહીં હોય. મયુરભાઈ, એક વસ્તુ દેખાડું, તમે Vlog જોતા હો ને તો ઓલી ટીસી તમને યાદ હે મયુરભાઈ? ઓલી ટીસી દેખાય ને, એ બેક માર્યું ને ખબર હે ટીસી ની, મહિલાને ને બેકને.
આપણા Vlog ગમતા હોય ને તો લાઈક subscribe કરી દેજો. બાકી ટીસી વાળું ત્યાં મહિલાભાઈ કોમેન્ટ કરજો કે કેવું છે ટીસી વાળું. હજી તમને યાદ તો ઘઉં જો 50 38 ઓલી સાઈડ ચણા હે. હાલો ત્યાં જાય. બુડીને ઝાડવું જો તમે. અહીંયાથી પછી ચણા ચાલુ થઈ જાય. ચણા હજી કાચા હે, પાહતરા બહુ વાવલ હે. આપણો બ્લોગ તમને ગમતા હોય તો લાઈક subscribe કરી દેજો. આવી ગયા અહીં બીજા હેઠે અહીંયા બોર ખાવા. અને આ નદી છે આ પારાની ઓલી સાઈડ. ઘઉં જો તમે, ઘઉં હજી ઝીણકા છે, વાર લાગીએ પાકવામાં. આપણે નદી જોઈ, નદી જો તમે, આ નદી ચોમાસામાં અહીંયા અહીંયા સુધી ઉપર ઉપર પાણી આવતું હોય. અત્યારે તો કંઈ વહેતું હે નહીં, બધું ખાલી થઈ ગયું, પાણી આમ વયું જાય. પાણી આવે ચોમાસું બધું બધું પાણી દરિયામાં વયું જાય, અહીં લેવલ સુધી હોય. અને આ બધું ધોવાણલ છે, જો આ ખારો થઈ ગયો. ચણા બહુ છે નહીં અત્યારે જામે એવું. આપણે ટીસીની પડખે આવી ગયા અહીં. આ ટીસીનું ત્યાં મયુરભાઈને અમને બેકને જ ખબર છે. આ બોર ખાઈ લઈ થોડાક. આ બોર અહીંયા પાયકા પહોંચ બહુ જોઈ એવા નથી પાયકા. એકરામાં બધીનું કેવું હતું કે 2-3 વર્ષ પહેલાં મગર આમાં આવ્યો હતો ચુમા હે, મગર ગામમાં દેખાણો હતો. પછી એનું બધું અમેઝિંગ દ્વારકામાં આવ્યું હતું. તમે જોયું જો અમેઝિંગ દ્વારકાને ફોલો કરતા હો તો અમેઝિંગ દ્વારકાને ફોલો કર્યો ને તો નવીન નવીન ઇન્ફોર્મેશનની બધી એમાં ખબર પડી. આ વેકરો છે જો, આ વેકરો નહીં, આ બધા વેકરો, આ બધા અહીંયા કે પણ નદી છે એમ. નદી ફૂલ જતી હોય જ્યાં ઉપર સુધી જતી હોય ચુમાહામાં. અત્યારે તો આમ બધું પાણી સુકાઈ ગયું છે. જતા હતા ત્યાં આમાં હરફ દેખાણો, આમાં દેખાય નહીં કેમેરામાં. જો આ ચાહમાં હે અહીંયા, જો આમાં ક્યાંક છે, જો આ દેખાણો, જો હરફ જાય છે. આવું તો નોર્મલ હોય, આ નદીમાંથી હરપું ટપીને આવતા હોય. આ તો બચ્યું હે. ચણામાં અવાર નબળાહટ છે અહીંયા. આવી ગયા અહીં ઘેર અને હવે આપણા વ્લોગને એન્ડ કરી નાખી. તમને Vlog ગમતા હોય તો લાઈક subscribe કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.